Garbada તાલુકાના બાવકા નજીક માઇનોર કેનાલમાં બાળ દીપડો ખાબક્યો હોવાની જાણ વન વિભાગની ટીમને થતાં સાંજના સમયે વન વિભાગની ટીમે આ બાળ દીપડાને બહાર કાઢી તેની સારવાર હાથ ધરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર garbada તાલુકાના બાવકા નજીકથી પસાર થતી માઇનર કેનાલમાં સાંજના સમયે બાળ દીપડો પડ્યો હોવાની જાણ સ્થાનિક ગ્રામજનને થતાં ગ્રામજનો દ્વારા દીપડાની હયાતીના પગલે વન વિભાગને જાણ કરી હતી. જે બાદ વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આ કેનાલ પાસે બાળ દીપડો હોવાનું માલુમ થતાં વન વિભાગની ટીમે પાંજરા સહિતની તમામ વ્યવસ્થા સ્થળે ઊભી કરી હતી. સાથે સાથે આ બાળ દીપડાના કેનાલમાં ખાબકતા અહીંયા માદા દીપડી તથા તેનો પરિવાર વસવાટ કરતો હોવાની આશંકાના પગલે ખૂબ જ કાળજીપૂર્વક ગ્રામજનોની ઉપસ્થિતિમાં વન વિભાગની ટીમ, પ્રકૃતિ મિત્ર મંડળ તેમજ ઓલ એનિમલ રેસ્ક્યુ ગ્રુપ દ્વારા આ બાળ દીપડાને સલામત રીતે માઇનોર કેનાલમાંથી બહાર કાઢવામાં આવ્યો હતો. ત્યારબાદ સ્થળ પર હાજર પશુ ચિકિત્સક દ્વારા આ બાળ દીપડાની સારવાર હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે બાળ દીપડો મળ્યો હોવાથી વન વિભાગની ટીમે આ બાળ દીપડાના પરિવાર સાથે તેને મેળવવા તથા તેની માદા દીપડીને શોધખોળ માટે તપાસ હાથ ધરી છે.